નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. વડોદરાની સરકારી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. ગોત્રીમાં આવેલ જીએમઈઆરએસ હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી. દર્દીને એક્સપાયરી ડેટવાળી બોટલ ચઢાવવામાં આવી. નવેમ્બર માસમાં તારીખ પૂરી થયેલી બોટલ ચઢાવી દેવામાં આવી. દર્દીની તબિયત વધુ લથડી હોવાનો પરિવારજનોનો આરોપ છે. ગોત્રી હોસ્પિટલના સ્ટાફની બેદરકારીથી દર્દીના જીવ જોખમમાં મુકાયા. તો વડોદરાના ગોત્રી હોસ્પિટલની આ ગંભીર બેદરકારી છતી થઈ છે. અહીંયા સરકારી હોસ્પિટલમાં એક્સપાયરી ડેટવાળી બોટલ દર્દીને ચઢાવી દેવામાં આવી. ગ્લુકોઝની જે બોટલ છે, જેમાં દવા આપીને દર્દીને ચઢાવવામાં આવતી હોય છે, આ બોટલ ચઢાવી દેવામાં આવી અને તેની એક્સપાયરી ડેટ છે નવેમ્બરમાં સમાપ્ત થઈ ગઈ હતી. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલની આ બેદરકારી છે, ગંભીર છબરડો છે અને તેનાથી દર્દીની તબિયત વધારે લથડી હોવાનો પરિવારજનોનો આરોપ છે. એક્સપાયરી ડેટવાળી બોટલ ચઢાવી દેવામાં આવી. નવેમ્બર માસમાં તારીખ પૂરી થયેલી આ બોટલ ચઢાવી દેવામાં આવી. દર્દીની તબિયત વધારે લથડી હોવાનો પરિવારજનોનો આરોપ છે. ગોત્રી હોસ્પિટલના સ્ટાફની આ બેદરકારીથી દર્દીના જીવ જોખમમાં મુકાયા. ખરેખર આ હોસ્પિટલમાં જે આરોગ્ય અધિકારીઓ છે કે કેમ, નર્સિંગ સ્ટાફ છે કે કેમ, કારણ કે કોઈ પણ દર્દીને એક્સપાયરી ડેટવાળી આવી બોટલ કેવી રીતે ચડાવી શકે છે? સરકારી હોસ્પિટલમાં શું સામાન ઓછો થઈ ગયો છે? શું એક્સપાયરી ડેટવાળો જ સામાન બચ્યો છે? હાર્દિક મારી સાથે જોડાયા છે સંવાદદાતા વડોદરાથી. હાર્દિક, આ કેવી રીતે શક્ય બન્યું કે સરકારી હોસ્પિટલની અંદર એક્સપાયરી ડેટવાળો સામાન એ દર્દીને આપવામાં આવી રહ્યો છે? કોની બેદરકારી?
બિલકુલ, બીજો આ દ્રશ્યો જોઈને તો એવું જ લાગે છે કે હોસ્પિટલ તંત્રની બેદરકારી છે, કારણ કે દર્દીના સગા જે છે તેમને જોયું કે તેમનો જે સ્વજન છે તેની તબિયત વધુ લથડી રહી છે, જેથી તેમને દ્વારા દવાની તપાસ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન એવો ખુલાસો થયો કે જે બોટલ ચડાવવામાં આવ્યો છે તે એક્સપાયરી ડેટ વાળો છે. દર્દીના સગાઓએ તંત્રને રજૂઆત કરી, પરંતુ તંત્ર દ્વારા દરકાર ના લેવામાં આવી એવો આરોપ જે છે તે દર્દીના સગા દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. અને વધુ ગંભીર આરોપ એ લગાવવામાં આવી રહ્યો છે કે દવા આપ્યા બાદ જે દર્દી છે તેની તબિયત વધુ લથડી છે, એટલે ચોક્કસથી હોસ્પિટલ તંત્રની બેદરકારી જે છે તે સતત થઈ રહી છે. પંકજ, તમને ખ્યાલ હોય તો હમણાં થોડા સમય પહેલા જ આપણે જે ગોત્રી હોસ્પિટલ જે છે તેની બેદરકારી જે છે તે છતી કરી હતી, પરંતુ ત્યારબાદ પણ સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. એના કારણે હોસ્પિટલ સત્તાધીશો જે છે અને સ્ટાફ મેમ્બર્સ છે તે બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. એના કારણે આ ગરીબ ઘરના જે દર્દીઓ છે તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. પંકજ,
હાર્દિક, આજે દર્દી છે એ કયા રોગની સારવાર માટે અહીંયા આવ્યો હતો અને ગોત્રી હોસ્પિટલના ડોક્ટર શું કહે છે આ મામલે?
બિલકુલ, બીજો અત્યારે News18 ગુજરાતીની ટીમ જે છે તે ગોત્રી હોસ્પિટલ ખાતે પહોંચી છે. થોડીક જ વારમાં દર્દીના સગા પણ મળશે અને ત્યારબાદ સુપ્રિન્ટેન્ડન્ટ પણ મળવાના છે. એટલે દર્દીના સગાનું શું કહેવું છે અને સુપ્રિન્ટેન્ડન્ટ પોતાના બચાવમાં શું કહી રહ્યા છે તે બંને સાથે વાતચીત થયા બાદ સ્પષ્ટ થશે. પરંતુ જે દ્રશ્યો છે દ્રશ્યો ક્યારે ખોટું ના બોલે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે એક્સપાયરી ડેટવાળી દવા જે છે તે આપવામાં આવી છે. અહીંયા સવાલ સૌથી મોટો એવું ઉભો થાય કે હોસ્પિટલ તંત્રએ દર્દીને એક્સપાયરી ડેટવાળી દવા આપી દીધી અને જો દર્દીનો જીવ જતો રહ્યો હોત તો એના માટે જવાબદાર કોણ? તે સૌથી મોટો સવાલ જે છે તે ઉભો થઈ રહ્યો છે. ત્યારે ચોક્કસથી જે પરિવારના સભ્યો છે તેમની અંદર જે હોસ્પિટલ તંત્ર છે તેની સામે નારાજગી જોવા મળી રહી છે અને અત્યારે અમે સુપ્રિન્ટેન્ડન્ટને મળીશું અને ત્યારબાદ સમગ્ર મામલે સુપ્રિન્ટેન્ડન્ટનું શું કહેવું છે તે અંગેનો એમને ખુલાસો પૂછવામાં આવશે. પંકજ,
જી હાર્દિક, આ જે દર્દી છે એ ક્યારે અહીંયા એડમિટ થયા હતા?
બિલકુલથી જો દર્દીની વાત કરવામાં આવે તો દર્દી લગભગ 2-3 દિવસ જેટલો સમય થઈ ગયો છે, તેમને ગોત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ગંભીર પ્રકારની બીમારી હોવાના કારણે દર્દી જે છે તે અહીંયા સારવાર લેવા માટે આવ્યા હતા. પંકજ, અહીંયા જાણવા જેવું છે કે કોઈ પણ સરકારી હોસ્પિટલ હોય કે સરકારી હોસ્પિટલમાં એવા દર્દીઓ જતા હોય કે જેઓ મોટી મોટી ખાનગી હોસ્પિટલો જે છે ત્યાં નથી જઈ શકતા. એટલે કે દર્દી જે છે તે ગરીબ ઘરનો છે, તેની પાસે પોતાની સારવાર માટે પૈસા નથી, ત્યારે આ દર્દીઓ જે છે તેમના માટે સરકારી હોસ્પિટલ લાઇફલાઇન સમાન હોય છે, આશીર્વાદરૂપ સમાન હોય છે. પરંતુ જ્યારે દર્દીઓ આવી સરકારી હોસ્પિટલમાં આવે છે અને હોસ્પિટલ તંત્ર દ્વારા આવી ગંભીર બેદરકારી દાખવવામાં આવે છે ત્યારે ચોક્કસથી અનેક સવાલો ઉભા થાય. એટલે ફરી એક વખત ગોત્રી જનરલ હોસ્પિટલ જે છે તે વિવાદમાં આવી છે, ત્યારે સરકારે આ વખતે દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ, જેથી જે દર્દીઓ જે છે તેમને સરકારી હોસ્પિટલ પ્રત્યેનો જે ભરોસો ધીરે ધીરે ઉઠી રહ્યો છે તે ભરોસો વધુ મજબૂત બને અને દર્દીઓ જે છે તે સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા આવવાનું પસંદ કરે. પંકજ.
જી હાર્દિક, આપ મારી સાથે જોડાયેલા રહેશો. અહીંયા દર્શકોને ખાસ જણાવી દઈએ કે વડોદરાની ગોત્રી હોસ્પિટલમાં જો તમે પણ સારવાર લીધી હોય અથવા લેવા જવાના છો તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે ત્યાં બેદરકારી ખૂબ થઈ રહી છે. અહીંયા નર્સિંગ સ્ટાફ દ્વારા કાં તો ડોક્ટર દ્વારા આ જે એક્સપાયરી ડેટનો જે બાટલો છે એ દર્દીને ચઢાવી દેવામાં આવ્યો. આ તો દર્દીના પરિવારજનોની અવેરનેસ હતી એટલે તેમના ધ્યાન પર આવ્યું, પરંતુ નર્સિંગ સ્ટાફ કે પછી ડોક્ટરો આવી ભૂલ કેવી રીતે કરી શકે છે? ગરીબ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓ કે જેઓ ખાનગી હોસ્પિટલમાં મોંઘી સારવાર નથી કરાવી શકતા, તેઓ સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોના ભરોસે અહીંયા આવે છે, પરંતુ આ ભરોસાની અહીંયા આ ભરોસા તોડવાની જે ગંભીર ક્ષતિ કરી છે તેની સામે એક્શન લેવાવું જોઈએ. અમદાવાદ બાદ હવે જામનગરમાં પીએમજેવાય કાંડ થયો. જામનગરમાં વધુ એક હોસ્પિટલમાં પીએમજેવાય કાંડ. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને હવે ઓસવાળ આયુષ હોસ્પિટલમાં દર્દીઓને જરૂર વગર ઓપરેશન કરી નાખવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. પીએમજેવાય યોજના પૈસા માટે જરૂર વગર ઓપરેશન કરાયા. ઓસવાળ આયુષ હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડથી ખળભળાટ મચી ગયો છે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ બાદ ઓસવાળ આયુષ હોસ્પિટલમાં 35 દર્દીઓના જરૂર વગર જ ઓપરેશન કરી સ્ટેન્ટ બેસાડી દેવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. જરૂર વગર ઓપરેશન કરી સરકાર પાસેથી 42 લાખ રૂપિયા ખંખેરી લીધા. આરોગ્ય કમિશનરને ખબર પડતા કડક વલણ અપનાવ્યું. ઓસવાળ આયુષ હોસ્પિટલને 1,26,77,000નો દંડ ફટકારવામાં આવ્યો. પીએમજેવાય અંતર્ગત યોજનામાંથી હોસ્પિટલનું કાર્ડિયાક વિભાગને રદ કરાયું છે. ઓસવાળ આયુષ હોસ્પિટલના ડોક્ટર શ્રીપદે કરી હતી સારવાર.
જે યોજનામાં આ જે સારવાર છે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે ઓસવાળ આયુષ હોસ્પિટલના જે છે અધિકારી, ડૉક્ટરના જે આખું વહીવટ સંભાળે છે એ દેવેન્દ્રસિંહ ઝાલા છે.
આ પ્લાસ્ટી કરવા પીએમજેવાયમાં કરવા પહેલાં આપણે એનું અપ્રુવલ પ્રોસેસ લેવાનું હોય છે, જે આપણે સરકાર જે શ્રીના પીએમજેવાય પોર્ટલ ઉપર એના બધા રિપોર્ટ સાથે અને એન્જિયોગ્રાફીના વિડીયો સાથે આપણે પીએમજેવાય પોર્ટલ ઉપર એમની એક્સપર્ટ ટીમને મોકલી આપતા હોય, જેમાં એ લોકો 4-6 કલાકનો સમય લઈ એને ઓવરવ્યૂ રિવ્યૂ કરે અને પછી એના પછી એ લોકો આનો અપ્રુવલ આપણને આપતા હોય છે. એટલે આપણે આવી દરેક પ્રોસિજર જે છે, કાર્ડિયક પ્રોસિજર, એ એક આપણે અપ્રુવલ પછી કરવામાં આવેલી છે, બરાબર? એટલે અમે અમારા હોસ્પિટલના પક્ષ રાખીને અમે એવું કહીશું કે આમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે કોઈ પણ પ્રકારનું દર્દીને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય કરવામાં આવેલ નથી.
ખાસ કરીને તમે કહેશો દર્દીને નુકસાન થાય એવું કરવામાં નથી આવ્યું, પરંતુ સરકાર તરફે એવું જસ્ટિફાય કરવામાં આવ્યું છે, તજજ્ઞોના અભિપ્રાયના અંતે જ આ પ્રકારે કરવામાં આવ્યું છે. કારણ કે સરકારની જ્યારે વાત આવે છે, સરકારે જ્યારે તમારા ઉપર એક્શન લીધું છે, હોસ્પિટલને ટર્મિનેટ કરી છે આ પ્રકારની,
તો એમાં હું તમને એવું જણાવીશ કે એક ડિફરન્સ ઓફ ઓપિનિયન કહી શકાય છે, બરાબર છે? કે ઘણા બધા સારવારમાં એવું હોય છે કે કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ અને સર્જિકલ મેનેજમેન્ટ પણ એવા આવતા હોય છે, બરાબર છે? તો ઘણા કન્સલ્ટન્ટ, ઘણા ડૉક્ટરો છે જ્યારે કન્ઝર્વેટિવ મેનેજમેન્ટમાં જતા હોય, મેડિકલ મેનેજમેન્ટમાં ઘણા લોકો છે પ્રોસિજરલ મેનેજમેન્ટમાં જતા હોય છે, બરાબર છે? તો આ એક આપણે જે અલગ અલગ એક્સપર્ટ ટીમનો ડિફરન્સ ઓફ ઓપિનિયન કહી શકાય, બરાબર છે? જેમ સરકારશ્રીની જે એક આરોગ્ય ટીમે જે આ નક્કી કર્યું છે, તેમ અમારી પાસે પણ ભારતભરની નામાંકિત હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટના રેફરન્સ છે, જે આ 35 દર્દીઓના, બરાબર, કે જેમાં અમે કોઈ પણ પ્રકારની ગેરરીતિ નથી આચરી, એ પણ અમે અમારી સાઈડથી અમે પુરાવો મેળવી લીધા છે.
ખાસ કરીને આ ડૉક્ટર છે, કયા ડૉક્ટર હતા, એમના ઉપર શું કાર્યવાહી કરવામાં આવી છે? કારણ કે જે કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી છે એ પ્રોસિજર નથી કરવાની એવું સરકાર માનીને આ કરી છે એવું કહીને તમને દંડ પણ કર્યો છે.
યસ. એટલે આ અંગે જે અમને સસ્પેન્શન પીએમજેવાય યોજના અમારો જે કાર્ડિયક વિભાગ છે, તો પીએમજેવાય યોજના કાર્ડિયક ડિપાર્ટમેન્ટને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને અમારા જે ડૉક્ટર શ્રીપદ ભીવસ્કર સાહેબ છે, તો એમને પણ યોજના પીએમજેવાય યોજના અંતર્ગતથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આશરે લગભગ કરોડથી 1.25 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે.
1.25 કરોડ આસપાસનો દંડ પણ કરવામાં આવ્યો છે. છતાં અત્યારે આ ડૉક્ટર છે એ પ્રેક્ટિસ કરે છે કે કેમ? કારણ કે સરકારે ચોખ્ખું કીધું છે કે આમાં ગેરરીતિઓ થઈ છે.
યસ, એટલે આમાં સરકારશ્રીના જે અમને નોટિસ મળેલી છે, તો એમાં અમને ચોખ્ખું સરકારશ્રી તરફથી જણાવવામાં આવેલ છે કે જે દાખલ દર્દી જે છે, બરાબર છે, હોસ્પિટલમાં કાર્ડિયક વિભાગમાં એની જે સારવાર છે પૂર્ણ કરવી અને નવા દર્દીઓ પીએમજેવાય યોજના હેઠળ અંદર ન લેવા. એટલે અમે એ પ્રમાણે એને ફોલો કરશું.
અત્યારે આ કાર્ડિયાક વિભાગ છે એ ડૉક્ટર શ્રીપદ જ સંભાળી રહ્યા છે?
યસ, એ ડૉક્ટર શ્રીપદ ભીવસ્કર સાહેબ સંભાળી રહ્યા છે.
એટલે જે પ્રકારે વાત કરવામાં આવી, આ હોસ્પિટલના હેડ હતા દેવેન્દ્રસિંહ ઝાલા, કે તેમનું કહેવું છે કે તેમનો પક્ષ પણ સરકાર સમક્ષ રાખશે, પરંતુ વાત એ છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અમિત શાહ તેમના શિક્ષક જીવનભાઈ પટેલને પણ મળ્યા. તેમણે 1થી 8 ધોરણ સુધી અમિત શાહને ભણાવ્યા પણ હતા. તેમણે કહ્યું કે બીજા બાળકો કરતા અમિત શાહ સ્વભાવે શાંત અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. અમિત શાહ શિસ્ત પાલનના આગ્રહી પણ હતા. અમિત શાહ મળવા આવ્યા ત્યારે બાળપણની યાદો પણ તેમણે તાજી કરી. વધુમાં તેમણે કહ્યું કે મેં ભણાવેલ વિદ્યાર્થી આજે દેશમાં આટલી મોટી જગ્યાએ પહોંચ્યા તે અમારા માટે ગૌરવની વાત છે. માણસાનો વિકાસ જોવા માટે જીવણભાઈને આમંત્રણ પણ પાઠવ્યું. બીજા શિક્ષક બાબતે પણ શિક્ષકે અમિત શાહ સાથે વાતચીત કરી.
શાળાના બધા શિક્ષકોને વખાણ કર્યા અને બધા શાળા પણ બહુ પ્રગતિવાળી હતી એ બધું વાતો થઈ અંદર. બધા શિક્ષકોને યાદ કર્યા, ભૂતકાળના શિક્ષકો બધા. અને રોડ ને બધું તમે જોઈ આવજો એમ કે કેટલો સુધારો થઈ ગયો છે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે તેમના હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 1507 કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. સાથે જ એએમસીમાં નવા નિમણૂક પામેલા 102 સહાયક ફાયરમેનને નિમણૂક પત્ર પણ એનાયત કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. ગૃહમંત્રી અમિત શાહ થલતેજ ખાતે 881 ઈડબ્લ્યુએસ આવાસોનું લોકાર્પણ કરશે. ત્યારબાદ સાઉથ બોપલમાં ઇલેક્ટ્રોથર્મ ગાર્ડનનું લોકાર્પણ, સરખેજ ગામ ખાતે શ્રી ક્ષેત્ર સરોવરનું લોકાર્પણ, અન્ય ઘણા વિકાસના કાર્યોનું પણ લોકાર્પણ તેમના હસ્તે થવાનું છે. રાજસ્થાનના ટોંકમાં બેફામ રફતારનો કહેર સીસીટીવીમાં કેદ થયો. પૂરપાટ જતી એક કારે બાઇક ચાલકને ધડાકાભેર ટક્કર મારી હોવાનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો. ટોંક શહેરમાં એક કાળા રંગની થાર એક બાઇક સવારને ટક્કર મારી હતી, જેના પગલે બાઇક ચાલક ફંગોળાઈ ગયો. બાઇક સવાર ડિવાઈડર પરથી રસ્તો ક્રોસ કરતો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક સવાર 5 ફૂટ ઉપર ફંગોળાયો હતો. તસવીરોમાં તમે જોઈ શકો છો આ ઘટના કઈ રીતે બની. પૂર ઝડપે જતી કારે બાઇક સવારને અડફેટે લીધો હતો અને અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક સવાર 5 ફૂટ ઉપર પટકાયો હતો. બેફામ રફતારે એક બાઇક સવારને કઈ રીતે કચડ્યો તમે તસવીરોમાં જોઈ શકો છો. આખો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. મહેસાણાના ઊંઝામાં અકસ્માતનો બનાવ હત્યામાં પલટાયો. ઓવરબ્રિજ પર એક્ટિવા પર બેઠેલી મહિલાને કારથી ટક્કર મારી હતી. કારની ટક્કરથી મહિલા ઓવરબ્રિજ પરથી નીચે પટકાઈ ગઈ. ટક્કરમાં લવીના નામની મહિલાનું મૃત્યુ થઈ ગયું. પવન રાજગોર નામના વ્યક્તિએ કારથી ટક્કર મારી હતી. બ્રિજ પર એક્ટિવા પાર્ક કરી મિત્ર સાથે બેઠી હતી, તે સમયે કાર ચાલકે ટક્કર મારી. મૃતક મહિલાના પતિએ પવન રાજગોર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
અભિનેત્રી મેઘા કૌરનો કાર સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. મેઘા કૌર કાર સાથે ખતરનાક સ્ટન્ટ કરતી જોવા મળે છે. અમે આપને આ વિડીયો બતાવી રહ્યા છીએ. તસવીરોમાં તમે જોઈ શકો છો, મુંબઈના અંધેરી વિસ્તારનો આ વાયરલ વિડીયો હોવાનું મનાય છે. વિડીયો વાયરલ થવાથી હવે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર મામલાની તપાસ બાદ અભિનેત્રી પર કાર્યવાહી કરવામાં આવશે. અભિનેત્રી મેઘા કૌરનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. કાર સ્ટન્ટનો આ વિડીયો, જેમાં તે કાર જે છે એ ચલાવી અને પછી તેને ધીમી સ્પીડમાં તેને એમ જ છોડી મૂકે છે અને ત્યારબાદ ચાલતા ચાલતા વિડીયો બનાવે છે. અંદર એક વ્યક્તિ પણ કદાચ બેઠો છે અને તેનો વિડીયો જે છે એ રેકોર્ડ કરી રહ્યો છે. તો આ ખતરનાક સ્ટન્ટ છે અને આવા સ્ટન્ટોથી તમામ લોકોએ પણ બચવું જોઈએ, યુવાઓએ બચવું જોઈએ. આ અભિનેત્રી છે અને તેણે આ પ્રકારના સ્ટન્ટ કર્યા છે જે જોખમી સ્ટન્ટ છે, તેની સામે પણ હવે એક્શન લેવાશે. વડોદરામાં નદીમાંથી યુવતીની લાશ અંગે એક મોટો ખુલાસો થયો. વિશ્વામિત્રી નદીમાંથી યુવતીની લાશ અંગે ખુલાસો. મગરે હુમલો કરતા યુવતીના મોતનો પીએમ રિપોર્ટ આવ્યો છે સામે. યુવતીના મૃતદેહના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ગુરુવારે રાત્રે ભીમનાથ બ્રિજ નદી અને ત્યાં જે નદી આવેલી છે ત્યાંથી તેમનો મૃતદેહ મળ્યો હતો અને મૃતક યુવતી રાવપુરા વિસ્તારની હતી. અંજલિ નામની આ યુવતી પોતાના સ્કૂટર પર વિશ્વામિત્રી નદી પાસે આવી અને તે સમયે મગરે હુમલો કર્યો હતો. જો કે યુવતી કેમ નદી કિનારે આવી, તેના પરિવારજનો કોણ છે તેની તપાસ ચાલી રહી છે. હાઇબ્રિડ ગાંજાના જથ્થા અંગે અમદાવાદમાંથી વધુ એક આરોપી પકડાયો છે. નારણપુરા વિસ્તારમાં આવેલ શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સમાં તપાસ દરમિયાન પોલીસની ટીમને એક બેગ મળી. આ બેગ પીજીમાં રહેતા રાજદીપ ગોહિલનું હોવાનું સામે આવ્યું. આ બેગમાંથી 422 ગ્રામ 740 મિલી હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. રાજદીપ ગોહિલની પૂછપરછમાં સામે આવ્યું કે તેના મિત્ર થકી વિદેશમાં અજય જાડેજા નામના વ્યક્તિનો સંપર્ક થયો. તે વ્યક્તિ ઓર્ડર પ્રમાણે ગાંજાનો જથ્થો મોકલી આપતો હતો. રાજદીપ ગાંજાનું છૂટક વેચાણ કરતો હતો. શોર્ટકટથી પૈસા કમાવાની લાલચમાં ગાંજો વેચવાનું તેને કારણ જણાવ્યું.
એક ઈસમ સાથે સંપર્ક થતાં તેના દ્વારા જથ્થો નાર્કોટિક્સનો મંગાવતો હતો અને અમદાવાદ શહેરમાં છૂટક વેચાણ કરી અને પોતાનો આર્થિક લાભ મેળવતો હતો. જે આ ગાંજો છે એ હાઇબ્રિડ ગાંજો છે અને તે વિદેશથી આવતો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલી છે અને આની જે મોડેસ ઓપરેન્ડી છે તેની તપાસ હાલમાં કરવામાં આવી રહેલી છે.
જૂનાગઢમાં સિંહણ અને બે બાળ સિંહનો અદ્ભુત વિડીયો સામે આવ્યો. સાસણગીરના કમલેશ્વર ડેમ વિસ્તારનો આ વિડીયો છે, જેમાં સિંહણ અને બે બાળ સિંહ નદીમાંથી પસાર થતા કેમેરામાં કેદ થયા. સિંહણ પોતાના બે નાના બાળ સિંહ સાથે નદીમાંથી થઈ રહી હતી પસાર. જાણે સિંહણ પોતાના બાળ સિંહને પાણીમાંથી પસાર થવાની ટ્રેનિંગ આપે એવા દ્રશ્યો જોવા મળ્યા. બાળ સિંહ માતાના પગલે પગલે ચાલતે ચાલશે અને પાણીમાંથી બહાર નીકળે છે. આ તસવીરો તમે જોઈ શકો છો. માતા સિંહણ અને બાળ સિંહનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
સુરતમાં ચાર પગનો આતંક યથાવત છે. માંડવીમાં દીપડા રેસ્ક્યુ સેન્ટરના લોકાર્પણ બાદ દીપડાનો હુમલો થયો છે. માંડવીના જરપણ ગામની સીમમાં દીપડાએ હુમલો કર્યો. ખેતમજૂર પર દીપડાએ હુમલો કરી દીધો હતો. દીપડાએ હુમલો કરતા શ્રમજીવી મજૂર ઈજાગ્રસ્ત થયો, જેને સારવાર માટે ખસેડાયો છે. વન વિભાગની ટીમ, સરપંચ સહિતના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા અને દીપડાના હુમલાથી ખેતમજૂરો અને સ્થાનિકોમાં હવે ભય વ્યાપી ગયો છે.
અમે શેરડી કાપતા કાપતા હતા ત્યારે દીપડાએ આવીને હુમલો કરી દીધેલો. બંને હાથમાં અને માથામાં હુમલો કરી દીધેલો.
કયા ગામે શેરડી કાપતા હતા?
ઝરપણ ગામે શેરડી કાપતા હતા. એ બારડોલી દવાખાનામાં આવેલા છે.
વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે. Welcome back. રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આજે સમાપન થશે. એકતા પદયાત્રાનો આજે 11મો દિવસ. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી કરવામાં આવ્યું છે આયોજન. એકતા યાત્રાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સમાપન થશે. સમાપન સમારોહમાં દેશના ઉપરાષ્ટ્રપતિ હાજર રહેશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા એકતા યાત્રાનું કરી રહ્યા છે નેતૃત્વ.
11 दिनों से लगातार ये एकता मंच चल रहा है और एकता मार्च पर बात करते हैं विशेष तौर पे केंद्रीय मंत्री मनसुख भाई हमारे साथ में हैं। एक भारत श्रेष्ठ भारत की परिकल्पना को।
તો રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો 11મો દિવસ અને આજે આ રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું સમાપન થવાનું છે. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ યાત્રા પહોંચશે અને આજે આ યાત્રાનું સમાપન થશે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ઇન્ડિગોની મુંબઈની એક જ ફ્લાઇટ કેન્સલ છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી આજે દિલ્હીની 4, મુંબઈની 4, ગોવા, હૈદરાબાદ, બેંગ્લોરની એક એક ફ્લાઇટની ઉડાન છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઇન્ડિગો એરલાઇન્સની ખોરવાયેલી હવાઈ સેવા આજથી પૂર્વવત થઈ છે. દિલ્હીની સવારની ફ્લાઇટ તો ઉડાન ભરી ચૂકી છે અને દિવસ દરમિયાનની 8માંથી માત્ર મુંબઈની એક ફ્લાઇટ કેન્સલ જાહેર થઈ છે. તો રાજકોટમાં જે ફ્લાઇટ સંચાલિત થઈ છે ઇન્ડિગોની, એમાં એક જ ફ્લાઇટ છે જે રદ થઈ છે. જે 8 ફ્લાઇટ હતી આજની, એમાં મુંબઈની એક ફ્લાઇટ કેન્સલ થઈ છે અને એક સવારની ફ્લાઇટ હતી જે રાબેતા મુજબ ઉડાન ભરી ચૂકી છે. બાકીની ફ્લાઇટ જે છે એ રાજકોટથી તેના શેડ્યુલ પ્રમાણે જે ચાલી રહી છે. માત્ર એક જ ફ્લાઇટ છે એ રદ થઈ છે. ઇન્ડિગો એરલાઇન્સની આ ખોરવાયેલી હવાઈ સેવામાં આજથી તેને પૂર્વવત કરી દેવાઈ છે. આમ તો ઇન્ડિગોની એરલાઇન્સ સેવા જે છે એ છેલ્લા 3 દિવસથી એટલી હદે ખોરવાઈ ગઈ છે. વધુ માહિતી મેળવીએ, રાજકોટથી સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે. અંકિત, રાજકોટમાં ઇન્ડિગોની જે હવાઈ સેવા છે એ સુચારુ રૂપથી ચાલી રહી છે કે પછી રદ થઈ રહી છે કે પછી રેશેડ્યુલ પણ થઈ રહી છે?
પંકજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ઇન્ડિગો જે એરલાઇન્સ છે તેના મુસાફરો કે જે છેલ્લા 3 દિવસથી છે તે
લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. અંકિત, ફરી એકવાર આપનો સંપર્ક કરવા પ્રયત્ન કરીશું. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અહીંયા જે સવારની એક ફ્લાઇટ હતી તેણે ઉડાન ભરી લીધી છે. એક જ ફ્લાઇટ રાજકોટથી મુંબઈની જે છે એ રદ થઈ છે. આ સિવાય દિલ્હીની 4 અને મુંબઈની જે 4 ફ્લાઇટ છે એ રાબેતા મુજબ અહીંથી સંચાલિત થઈ રહી છે અને આજથી હવાઈ સેવા રાજકોટથી જે છે એ પૂર્વવત થઈ રહી છે. સુરત એરપોર્ટ પર મુસાફરો પત્તે રમતા નજરે પડ્યા. સુરતી લાલાઓનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઇન્ડિગોથી મુસાફરી કરી દુબઈ જનારા મુસાફરોનો આ વિડીયો. ઇન્ડિગોની ફ્લાઇટ ડિલે થવાથી મુસાફરો એરપોર્ટ પર રોકાયા. ફ્લાઇટ શેડ્યુલમાં કલાકો મોડી બતાવી રહી છે, ત્યારે મુસાફરો સુરત એરપોર્ટ પર પત્તા રમતા નજરે પડ્યા, કારણ કે ટાઈમ કાઢવો ક્યાં? મુસાફરો સમય પસાર કરવા માટે આવી પ્રવૃત્તિ કરતા જોવા મળ્યા હતા. તો આજે પણ ઇન્ડિગો ફ્લાઇટના કેટલાક ફ્લાઇટના જે રૂટ છે અથવા તો જે ટાઈમિંગ છે એ ખોરવાયા છે. અમદાવાદ એરપોર્ટ પરથી આવતી જતી 59 ફ્લાઇટ રદ થઈ છે. ડિપાર્ચર ફ્લાઇટ 35 રદ થઈ છે અને અરાઇવલ ફ્લાઇટ 24 રદ થઈ છે. ફ્લાઇટ રદ થવાથી પેસેન્જરો રઝળી પડ્યા છે. પેસેન્જરો પોતાની ટિકિટ કેન્સલ કરાવવા અને લગેજ મેળવવા માટે એરલાઇન્સની વિન્ડો પર લાંબી લાંબી કતારો લગાવીને ઊભા છે. તો તસવીરોમાં જોઈ શકાય છે કે અમદાવાદ એરપોર્ટ પર જે ઇન્ડિગો ફ્લાઇટના શેડ્યુલ રદ થયા છે, ફ્લાઇટ કેન્સલ થઈ છે અને તેના કારણે અનેક પેસેન્જરોને રઝળવાનો વારો આવ્યો છે. માત્ર અમદાવાદ નહીં, દેશભરના અનેક એરપોર્ટ પર આ સ્થિતિ છે.
ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતાની સાથે પ્રવાસીઓ છે તે પરેશાન થઈ ગયા છે. છેલ્લા કેટલાય દિવસથી પ્રવાસીઓ છે તે રજડી પડ્યા છે. ત્યારે જે ફ્લાઇટ રદ થઈ ગઈ છે તેના પેસેન્જરો છે ખાસ કરીને ટિકિટ કેન્સલ કરાવવા માટે આવી રહ્યા છે, સાથે જ તેઓનો લગેજ ક્યાં છે તેમાં પૂછવા માટે આવી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે અમદાવાદ એરપોર્ટ છે અને અમદાવાદ એરપોર્ટની જે એરલાઇન્સની વિન્ડો છે ઇન્ડિગોની, ત્યાં લાંબી કતારો લાગી છે. લોકોને પૂછપરછ કરી રહ્યા છે. લોકોને ટિકિટ કેન્સલ કરાવવી છે તો કેન્સલ નથી થઈ રહી. સાથે જ તેમનો લગેજ છે કે જે ચેકિંગમાં જતું રહ્યું હતું તે લગેજ પણ હજી નથી મળી રહ્યું. ત્યારે આ કતાર છે અમદાવાદ એરપોર્ટ પર લાગી છે. જોવા મળી રહ્યું છે કે તમામ એરપોર્ટ પર આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પરથી પણ આવતી જતી આજે 59 જેટલી ફ્લાઇટો છે તે રદ થઈ છે અને પ્રવાસીઓ છે તે આપ જોઈ શકો છો કે હવે પ્રવાસીઓને એવું છે કે તેઓનો લગેજ મળી જાય તો બીજી એરલાઇન્સમાં જવા માંગે છે, સાથે જ તેઓ બાય રોડ જવા માંગે છે, પરંતુ તેઓનો લગેજ ન મળવાને કારણે પણ પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, News18.